હેલો.
હા, બોલો.
હા, શું કરો?
કોણ બોલો છો?
રેખા બોલું.
ક્યાંથી બોલો છો?
હમ અમદાવાદથી રેખા બોલું.
હું નથી ઓળખતો, પહેલી વાર જ તમારો ફોન આવ્યો છે.
ભૂલી ગયું?
ના ના, ઓળખતો નથી તો કેવી રીતે ભૂલું?
હમ આપણે વાત તો કરી હતી, કેટલા દિવસ થઈ ગયા, કેમ ભૂલી જવાય એવું?
ક્યારે વાત કરી હતી તમે?
હમ કેટલા દિવસ થઈ ગયા, યાદ નહીં આવતું?
કેટલા દિવસ થઈ ગયા?
ઘણા દિવસ થઈ ગયા.
પણ મારી બેન, હું તમને ઓળખતો પણ નથી.
એવું બેન બેન ના કહેવાનું તમારે.
કેમ ન કહેવાનું હોય?
ના અલી યાર, એવું કેવું બોલો તમે, બેન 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 કરીને મને શરમમાં નાખો.
તમારે જે વિચાર છે ને બેન, એ મારે નથી, અને તમે હે ને બીજાને પકડો, મને રવા દો.
કેમ તમે ભૂલી ગયા હું?
જો બેન, હવે મગજ ફાટે છે, તમારે જે વાત કરવાની હોય ને એ કરો, નકર મગજ હલી ગયો એટલે મજા નહીં આવે.
બેન બેન ના કહેશો તમે મને, બેન નહીં કહેવાનું.
મને લાગે છે તમે પાગલ છો. પાગલ છો કે હું તમે?
પાગલ થઈ ગયા અમે તમારા પ્રેમમાં.
આવી વાતોમાં મને ઇન્ટરેસ્ટ નથી, મારી મગજ નો હલાય. આ વાતમાં મને ઇન્ટરેસ્ટ નથી, તમે ફોન મૂકો.
ના રે ના, આવું ના, તમે ફોન મૂકો એવું કરીને તમને તો બહુ દુઃખ લાગે.
તમે ક્યાંથી બોલો છો?